પછી પોલીસે જે અત્યારે કાર્યવાહી કરી છે કે જે લોકો હતા નહીં જે લોકો ઘરે હતા જે લોકો મજૂરી હતા એ લોકોને પકડી પકડી અત્યારે આવે છે અને એની ઉપર કાયદેસર કરે કાર્યવાહી કરે છે એસપી મુલાકાત કરી મારી રજૂઆત હતી કે ભાઈ જે બનાવ છે ત્યાંના પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ કાઢે એ ફૂટેજ ની અંદર હકીકતમાં કોને એટેક કર્યો છે કોણ વ્યક્તિ છે એની સતત કાર્યવાહી થાય એની ઉપર સજા કરવામાં આવે બાકી કોઈ જે નિર્દોષ વ્યક્તિઓ છે એને ન પકડવામાં આવે

એને તો આ જે બનાવ થયો એની બે કલાક પહેલા તો એની અટકાયત કરી દીધી હતી જ્યારે બનાવ થયો અને જ્યારે પકડવામાં આવ્યા છે જે ચોર્યાસી લોકો એમાંથી સાત જણા તો કોળી સમાજના છે જ નહીં એ અલગ કાસ્ટના છે એફઆઈ ની અંદર જે સાત જણા નામે છે જેમાંથી એક અને બે જે વ્યક્તિ કે જે જે સમાજના છે જે આરોપીના સગા ભાણિયા છે અને બાકીના બીજા છે એના મિત્ર છે એટલે આ ઉશ્કેરાટ કરી અને આ પથ્થરમારો કરેલો છે

ચલો એ જે સરઘસ કાઢવામાં આવે તો એ સરઘસ જોવા જઈએ કોઈ આવો ઈરાદો નહોતો અને પોલીસે સરઘસ ના કાઢ્યું અને એક મિનિટનો ક્યાંકથી વિડીયો લઈ અને દેખાડવામાં આવ્યો નામ રાજપરા લક્ષ્મણભાઈ મૃતક ઘનશ્યામભાઈ રહે એમના હું નાના ભાઈ છું અને આવતીકાલે એટલે કે બારમું એની વિધિ છે તો સગા સંબંધી જાયું ભાઈઓ કુટુંબ ઘરે આવવાથી ડરે છે અને માહોલ એવો પેદા કરી દીધો છે કે જેટલા બહાર નીકળશે એટલાને પકડી લેશો એટલે ઘરે આવવામાં બીવે છે તો વિધિ વિધાન પૂર્વક કરવું હેરાન કરવામાં તો અત્યારે ગોતી ગોતી અને ગામડેથી માણસોને પકડે છે અને મજૂરી કરવા ગયા હોય તો ત્યાંથી પણ પકડે છે